ચલાલા ભીમનાથ મહાદેવ ખાતે સંત નમ્રમુનિ મહારાજની પ્રેરણાથી છાશ વિતરણ કેન્દ્ર શરૂ કરતા મહંત મોટુ બાપુ અને વિકી સંઘરાજકા સહકારથી ઉનાળામાં લોહી સમાન સેવા. ભીમનાથ મહાદેવ મંદિર ખાતે ઉનાળાની તીવ્ર તાપમાં રાહત પહોંચાડવાના શુભ ઉદ્દેશ્યથી પૂજ્ય રાષ્ટ્રીય સંત શ્રી નર્મ- નમ્રમુનિ મહારાજની પ્રેરણાથી વિનામૂલ્યે છાશ વિતરણ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે. ઉનાળામાં સામાન્ય લોકો ગરમીથી હેરાન થાય છે, ત્યારે તળેટીમાં ઠંડક સમાન છાશ પીવા મળી રહે એ જ આશયથી શરૂ કરાયેલા આ સેવા કાર્યમાં ભીમનાથ મહાદેવના મહંત શ્રી મોન્ટુબાપુ તથા સેવાભાવ ધરાવતા શ્રી વિકીભાઈ સંઘરાજકા દ્વારા ખાસ યોગદાન આપવામાં આવી રહ્યું છે. દરરોજ ગામના લોકો અને મુસાફરો માટે અહીં તાજી છાશ ઉપલબ્ધ રહે છે. ગરમીમાં છાશ પીવાથી માત્ર તરસ જ નહીં, શરીર માટે આરોગ્યદાયક પણ ગણાય છે. આ સેવા કેન્દ્રથી આજ દિન સુધી અનેક પરિવારોને લાભ મળ્યો છે અને આ લોકોએ આ કાર્યની ભારે પ્રશંસા કરી છે. ભવિષ્યમાં પણ આ પ્રકારની સેવાઓ સતત ચાલુ રહે તે માટે યોજનાબદ્ધ રીતે આયોજન કરવામાં આવી રહ્યું છે. રિપોર્ટર હિમાંશુ પંડ્યા, અમરેલી.